તો hey guys, welcome back to my new vlog. તો બે હાથે ને બે હાથે સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. સુખનો સૂરજ ઉગી ગયો છે, જોવો ગાઈસ. અને અમે ભાઈ કાલે પહોંચી ગયેલા લગભગ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર ચાલીને રાયતુમાં બાયતુ બાયતુમાં બાયતુમાં પહોંચી ગયેલા. તો અહીંયા રામાપીરનો કેમ્પ હતો ગાઈસ, તો રાત્રે અમે અહીંયા રોકાયેલા અને હવે અમારે જવાનું છે અહીંયાથી બાયતુ બાજુ, જે આગળ ચાર કિલો ત્રણ ચાર કિલોમીટર છે. તો અહીંયા રોકાઈ ગયા હતા, મસ્ત ગાઈસ, મસ્ત રોકાયા હતા. કેમ કે અહીંયા જે આ રસ્તા પરથી આ બાજુથી આપણે આ બાજુ જતા હતા અને આપણને જોવા મળી ગયો હતો કેમ્પ. તો અહીંયા આવીને વાત કરી. તો અહીંયા ભાઈ બહુ બધા ભક્તો જે ચાલીને જતા હોય છે રણુજાએ રોકાય છે, તો એ માટે કેમ્પ બનાવેલો છે ગાઈસ. કેટલો મોટો કેમ્પ છે, ચાલો તમને બતાવું. પહેલાં તો હજી ગાઈસ અમારે ભાઈ નાહવાનું બાકી છે, નાસ્તો કરવાનો બાકી છે, બધા રેડી થઈ રહ્યા છે એક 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 એક. બાકી જુઓ કેટલું સુંદર છે ગાઈસ, મસ્ત મજાનો કેમ્પ હતો. તો હવે અમે નીકળવા કરીએ છીએ આગળની તરફ. પાણી ગરમ થાય છે, નહીએ પછી નીકળીશું આગળની તરફ. જો ભાઈ સુખનો સૂરજ ઉગી ગયો છે, મસ્ત મજાનો. અત્યારનો ગાઈસ ટાઈમ થઈ ગયો છે આઠ વાગ્યા છે, આઠ વાગ્યા મતલબ સાડા આઠ સુધીમાં તો નીકળી જઈશું અમે અહીંયાથી આગળની તરફ. અરે ટાઈમ તો લાગશે ગાઈસ, કેમ કે સામાન રાખવાનું છે. તો જો ગાડી ખુલ્લી છે, સામાન મુકાય છે, રેડી થઈ રહ્યા છીએ, બસ થોડી વારમાં નીકળીએ ગાઈસ. બાકી વિડીયોમાં કન્ટિન્યુ ગાઈસ. જો ભાઈ કાલે આપણને ખાટલા મળી ગયા હતા. આપણા અજ્જુ દાદા, હું કે અજ્જુ દાદા
મારા ફોન મારી ઝટકા આપે હે દાદા.
ગુડ મોર્નિંગ, જય રામાપીર.
Good morning.
અજ્જુભાઈનો ફ્લોગ આપણે ફોન ગાઈસ ખરાબ થઈ ગયો.
ફોન નથી થયો, ખાલી ગ્લાસ તૂટી ગયો છે.
એવું રિઝલ્ટ કપાય,
રિઝલ્ટ નથી કપાતું, ખાલી બ્લેક બ્લેક આવે છે.
આપણા બટુકભાઈ, જય રામાપીર, ગુડ મોર્નિંગ. બટુક બોલે મેરી જાન.
ગુડ મોર્નિંગ ગાઈસ, જય બાબારી, જય રામા.
ચલો આપણે અખંડ જ્યોતના દર્શન કરાવી દઈએ ગાઈસ. ગોભાઈ ગુડ મોર્નિંગ, જય રામાપીર.
નજીક આવો ના કેટલી.
હા ગાઈસ આપણે નાવાનું બાકી છે ભાઈ.
હરખો થયો કે ઓવડો થયો?
આવડો થયું, બરોબર. વેઇટ,
જય રામ.
Okay done,
આમ પાઈ ગયા પાછું.
રેડી.
અજ્જુ આયા ને આ આયા અજ્જુભાઈ, જય બાપી,
અજ્જુભાઈ જય રામાપીર. આપણા સાગરભાઈ જય રામાપીર. ગાઈસ ગાઈસ મંગલમ ભગવાન વિષ્ણુ કી જય. એ અજ્જુ આ અહીંયા અખંડ જ્યોતના દર્શન કરી લો ગાઈસ.
એમ લઈ સાગરભાઈ લા ફલ્લો કર લા ના તબ ના આથી
સાગરભાઈ ગુડ મોર્નિંગ.
લો અજ્જુભાઈ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ કર્ણ મંગલમ પુણ્યતાક્ષ મંગલાય
ઓય
બદલાવ.
ગાઈસ ગાઈસ ભાઈ ચલો, આપણે ભાઈઓ રેડી થઈ ગયા છે. આપણે ભાઈ સામાન વામાન મૂકવાનું છે. અમારે જે નાવાનું બાકી છે, પાણી ગરમ થઈ રહ્યું છે. Guys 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 guys, પાણી ક્યાં ગયું ગાઈસ? બધા મોઢું ધોવા માટે પાણી જ લઈ ગયા. જો આમાં. ઓ નો ગાઈસ, મેકવું પડવાનું. ચલો મેકી દઈએ, હીટરથી ગરમ થઈ જાય જલ્દી જલ્દીથી. ગાઈસ ફાઇનલી ગાઈસ મસ્ત મજાનું ભાઈ ફ્રેશ બેસ રેડી બેડી થઈ ગયા છે. જો આગળ નીકળ્યો છે, આપણે ઊભા હતા ગાઈસ લોક મારવા માટે, લોક મારી દીધું છે. હવે નીકળીએ ગાઈસ આગળની તરફ અને બાયતુ અહીંયાથી ચાર કિલોમીટર છે ગાઈસ, ચાર કિલોમીટર. તો ચલો પહોંચીએ બાયતુ એન્ડ બાયતુથી આગળ સીધા પછી બાયતુ પહોંચશું એટલે ભાઈ પછી સીધા ને સીધા રામદેવરા પોકરણ પોકરણવાળો જે રસ્તો છે, રોડ છે, એ રસ્તા પર આપણે જવાનું છે. તો ગાઈઝ અત્યારના વાગ્યા છે દસ અને ગાઈઝ ભાઈ હવે અહીંયાથી એકસો પિસ્તાલીસ કિલોમીટર છે રામદેવરા. અરે એકસો ને બાવન કિલોમીટર છે. જોવો પહેલું બોર્ડ આવી ગયું છે ગાઈઝ, રામદેવરાનું પહેલું બોર્ડ ભાઈ એકસો ને બાવન કિલોમીટર છે ગાઈઝ. જો ભાઈ રાજસ્થાનમાં પહોંચતા જ અલા હે આ વિમાન હે કે પછી ફાઇટર જેટ હે ગાઈઝ? જો તો વાદળોમાં ખોવાઈ ગયું ભાઈ. ઓય ઓય ઓય, એકદમ નીચે નીચે ગયું ગાઈસ, એકદમ નીચે નીચે. ગાઈસ ગાઈસ આપણે અજ્જુભાઈ અજ્જુભાઈ ને ભાઈ મૂડ થઈ ગયું છે કપડાં ચેન્જ કરવાનું, તો ગાડીમાં ને ગાડીમાં રસ્તાની બહાર આવીને કપડાં ચેન્જ કરી રહ્યા હે. સાડા અગિયાર થયા છે અને નાસ્તો કરીને નીકળી ગયા છીએ ભાઈ અમે. જો આપણા ગોપુભાઈ, જો ભાઈ જગ્યા કેવી છે મસ્ત મજાની. રણ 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 પોકરણ પોકરણ અહીંયાથી એટલે રામદેવરા નજીક જ છે. તો આપણે પહોંચશું ભાઈ હવે એકસો ને પિસ્તાલીસ કિલોમીટર છે રામદેવરા એટલે કે રણુજા. તો જો ભાઈ સીધો રસ્તો છે ભાઈ, સીધો જો હે ને, આ બાજુ બી જો સીધો ગાઈસ, એકદમ સીધો રસ્તો છે, તો ચાલવાની મજા આવે છે. અને હાઈવે પર ભાઈ કાંકરીઓનું થોડું એ બધું મતલબ આ કાંકરીઓ છે ને સાઈડમાં છે, અહીં રસ્તા પર નથી. અને આ રસ્તે ટ્રાફિક પણ નથી રહેતી, એટલા માટે ચાલવાની મજા આવે છે. જઈ રહ્યા છીએ હવે આગળ જઈશું. ક્યાં આજે ભાઈ રોકાવા માટે કેમ્પ જ જોવો પડશે, તો જ્યાં કેમ્પ આવશે ત્યાં રોકાઈ જઈશું. વીસ ત્રીસ કિલોમીટર, વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ કિલોમીટરના અંદરમાં.
કડકડતો તડકો તડકી ગયો છે અને વાગ્યો છે એક ગાઈસ, અને રોકાયા છીએ આપણે ભાઈ થોડી વાર રેસ્ટ કરવા માટે. લગભગ દસ કિલોમીટર ચલાવ્યું છે, રેસ્ટ કરવા માટે બેઠા છે. તો અહીંયાથી જો ભાઈ તમને ખેતરો બતાવું. આ જો રસ્તો છે આવો કંઈક અહીંયાનો, હે ને, આવો રસ્તો છે મસ્ત મજાનો. આ છે ગાઈસ ખેતરો. જો આપણાથી કેટલા અલગ ખેતરો હોય છે ભાઈ, તાર મારેલા છે, જો કોઈ અંદર ના જાય એટલા માટે. બાકી આ છે અહીંયાના ખેતરો ગાઈસ, ભાઈ એકદમ રણ જ છે. આ જો કેવા છે અહીંયાના ખેતરો, મસ્ત મજાના. બાકી અહીંયા ઘર નથી, ઘર તો ગાઈસ બહુ દૂર છે, બહુ એટલે બહુ દૂર. બાકી રસ્તો ખાલી તમે જોવો ગાઈસ, રસ્તો કેવો છે હે ને, બહુ જોરદાર રસ્તો છે. તો રેસ્ટ બેસ્ટ કરીએ, આગળની તરફ નીકળીશું પછી. લગભગ એકસો પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર છે રણુજા ધામ. બાકી જો આવા ખેતરો છે, આવો સાઈડો છે. તો અમે બેઠા છીએ થોડી વાર માટે, પછી નીકળીશું આગળ નાસ્તો બાસ્તો થોડો કરીને. ભાઈ કેટલું ઊંચું છે અહીંયા, પાણી નથી તો બી બધા ઝાડ છે ને લીલા છે, જો હે ને, બહુ ખૂબસૂરત ખૂબસૂરત નજારા હે ગાઈઝ. ચલો રેસ્ટ બેસ્ટ કરીએ પછી નીકળીએ આગળ. ગાઈઝ અમે જે જગ્યા પર રોકાયા છીએ એ જગ્યા હે ને, આપણા જે નવા નવા બ્લોગર છે એ તમને અહીંયાનું જે બધું કેવું છે, કેમ્પ છે, સેવા કેમ્પ છે, બધું તમને બતાવશે. તો
જય બાબારી મિત્રો, ગુજરાતનો સેવા કેમ્પ છે.
જય બાબારી. હા, પછી
આગળ ગુજરાતનો આપણો માલધારી સમાજનો સેવા કેમ્પ છે અહીંયા. તો અહીંયા આપણો બપોરનું જમવાનું સેટલમેન્ટ કર્યું છે. બપોરે જમીન પછી આપણો અહીંથી નીકળવાનું છે રણુજા નીકળવાનું પંદર વીસ કિલોમીટર આગળ. જોઈ શકો તમે, આપણે આટલો રોકાવાનું છે. આટલે જમીન પછી નીકળવાનું છે.
મસ્ત મજાનું મંદિર છે, મસ્ત છે મંદિર.
અને મસ્ત રામાપીરનું મંદિર છે, તમે દર્શન પણ કરી શકો છો. જુઓ.
ચાલો આવા દો અંદર.
ઓકે, ચલો આવો.
મસ્ત છે, મસ્ત છે ભાઈ, મસ્ત.
ચિરાગભાઈ છે, પેલબાજ ગોપુભાઈ ને બધા બેઠા છે. અને જમવાનું
આમ ફેરવો, આમ ફેરવો, આમ ફેરવો. આ નવા બ્લોગર છે ગાઈસ, આવી રીતના ફેરવો, હાથ હાથ નહીં ફરતો, બોલો. જો ગાઈસ, હા ચલો હવે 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 બતાડો હેડો, ચલો હવે બધું બતાડો.
આવી જાઓ ગાઈડ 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 ગાઈડ, મંદિર દર્શન કરી લે. જય બાબા.
ચલો જય બાબારી.
અને ગાઈડ આ બધા આપણા જાડુ, જાડુ મતલબ મોટું મોટું ક્યાં એ ઉઠ, હલો ઊંઘ્યા છે આપણા અજ્જુભાઈ બ્લોગર, ઊંઘી જશે રહ્યા, થાક્યા છે રહ્યા.
હા
ઈવને ફાઇનલી યુવાને છસો કિલોમીટરની યાત્રા કાપી નાખી, કમ્પ્લીટ કરી અને અમે દોઢસો કિલોમીટર બાકી છે.
કમ્પ્લીટ.
પેલા સાગરભાઈ રહ્યા.
મારા ફોન તો લાવો ને યાર.
જો ભાઈ ખાટલા ખા ઓ ભાઈ આટલા બધા ખાટલા એલા.
ખાટલા નથી, બાટલા બાટલા.
<laughs> જો એ ભાઈ અલા આ તો ખાટલા જ ભરેલા.
એ ખાટલા ભાઈ તોડતા નહીં, શાંતિથી.
બાપુ આવ, તમારે હે ને તમારે આગળ જોવું તો છે, હું તો આસો આવ્યો છું જાઉં.
હા ના, અને તમે આ ખાટલા તોડતા નહીં અને શાંતિથી ઊંઘો ભાઈ, સેવા આપો.
આજે સોચમ તોડવાના હે.
તમે મસ્તી બહુ કરો.
આ પેલા અજ્જુ કો અજ્જુ કો અજ્જુ કો.
અર્જુનનો બ્લોગમાં લઈ લીધો છે.
લીધા.
જો ભાઈ, અહીંયા ખાટલા તો જો, ખાટલા જો, ખાલી ખાટલા હે ને.
ઊંઘવાળા મસ્ત, એક એક નંબર સુવિધા. ખાટલા ગાટલા ગાઈસ, તમે જોઈ શકો છો કેટલા ખાટલા છે યાર, બહુ ખાટલા છે.
હા, આ ગાદલા જોવો.
અને ગાડલો આપણા ગુજરાતીઓનો, આપણો તો આપણો ગુજરાત.
ગુજરાતી કેમ્પ છે ને?
હા, ગુજરાતી કેમ.
ગુજરાતી કેમ્પ છે. તો પંખા બંખા બધું છે ભાઈ.
જો આ તો શિયાળો છે એટલે પંખો તો ચાલુ નહીં કરવાનો, પણ જોઈ લો ખાટલા એકદમ મજબૂત. માલધારી સમાજ, આપણો રબારી સમાજનો કેમ્પ થઈ રહ્યો આપણો ગુજરાત.
હા, અચ્છા, આપણે કઈથી કઈથી?
કેમ્પ તો કઈથી તો ગુજરાતી ગાંધીનગર, ગુજરાત આપણું ગાંધીનગરનો કેમ્પ છે ભાઈ.
ગાંધીનગરનો છે ગાઈસ કેમ્પ. તો મસ્ત મજાનો છે, જોઈ લો તમે એકવાર. જો હે ને, મસ્ત મજાનો કેમ્પ છે. હવે આપણે આરામ કરીએ, હડો તારે.
એક નંબર. આરામ કરીએ, ચલો ઊંઘીએ.
જો બધા બધા આરામ કરવા મળી પડ્યા છે.
બે મોબાઈલ
અરે બટુકભાઈએ લીધો ખાટલો.
એટલે નીકળતો નહીં.
કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન હો, નવો ખાટલો લીધો
અલે આ મારા જેવડો જ છે પાછો.
ગાઈસ. તો આ બાજુથી લે, આ બાજુથી, આ બાજુ આવો, અહીંયાથી લો.
હા, આઈડો ગાઈ, આઈડો ખાટલો આપણે લેવાનો આરામ કરવા માટે અને શાંતિ આ
ઓકે ભાઈ, પણ લીમડા નીચે લઈ જાઓ, લીમડા નીચે, લીમડા નીચે લઈ જાઓ, મસ્ત ઠંડુ પવન આવે છે.
લીમડા નીચે લઈ જવાનો વિચાર છે.
અને આપણા સાગરભાઈ. ગાઈસ જો અજ્જુભાઈ કેમ કેમ ઉગતા હે, મગર જેમ ઉગતા હે ભાઈ, જો તો. એ સાગરભાઈ, અરે બટુકભાઈ મગર આયા, મગર.
મગર નહીં, લાકડો એ લાકડો નહીં, મગર એ લાકડો, એક મગર એ લાકડો એ લાકડો
લાકડો હે, લાકડો હે. ગાઈસ તમે આ ડાયલોગ વિડીયો વાળો સાંભળ્યો હશે, લાકડો એ મગર એ, લાકડો એ મગર.
મગર એ લાકડો એક મગર એ.
આ બાજુ ગાઈસ હવે રેસ્ટ બેસ્ટ કરી જમવાનું કીધું
જમવાનું હવે દાદા આપણા ઓલે જમવાનું ફર્સ્ટ ક્લાસ બનાવી દીધું ગાઈસ.
એવું. આ બહુ મોટી જગ્યા અને બહુ સુંદર છે, એવો સુંદર એવો નજારો છે ગાઈસ.
મગર મગર ફોન માગે, મગર ફોન માગે. એક વખત ઝૂમ કરો, ગાઈસ ને બતાવો કઈ લેવાનું. લાકડો એક મગર એ
ચલો ગાઈસ, જમી લી જમી લઈએ, જમવાનું બન્યું છે.
ગાઈસ.
થોડી વાર રેસ્ટ કરીએ ગાઈસ. ગાઈસ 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 જમી લીધું છે મસ્ત મજાનું, બાજરીના રોટલા, દાળ, મીઠાઈ, છાશ એવું જમી લીધું છે. ચલો જોત લઈને નીકળી ગયા છે ભાઈ આપણા. અને હા, અમે તો ભાઈ જમીને પછી ઊંઘી ગયેલા આના ખાટલાઓમાં, જોવો હે ને. બાકી આપણા સાગરભાઈ, શું કેવું?
શાંતિ.
ગાઈઝ, ઊંઘી ગયેલા, થોડી વાર રેસ્ટ કર્યો. મસ્ત મજાનો સેવા કેમ્પ છે આપણા ગાંધીનગરનો, ગુજરાતનો. તો ગુજરાતી લોકો અહીંયા રહે છે ભાઈ સેવા કેમ્પમાં સેવા કરવા માટે. તો જમી લીધું છે આપણે, હવે ધીરે ધીરે નીકળીએ ભાઈ. કેટલું કેટલું રોકાવાનું આજનું?
આજે પંદર કિલોમીટર આગળ.
ગાઈસ, પંદર કિલોમીટર આગળ જવાનું છે આપણે. ચલો હવે જઈશું. ગાઈસ, આપણે રોકાયા હતા શ્રી માલધારી સેવા કેમ્પ, ગાંધીનગર, ગુજરાત. ત્યાંના વાગ્યા છે ગાઈસ છ અને આપણે કાનોડમાં છીએ. કાનોડમાં પહોંચી ગયા છીએ. તો કાનોડમાં હવે રહેવા માટે જગ્યા, ધર્મશાળા કે પછી કોઈ મંદિર જોઈ રહ્યા છીએ, કેમ કે આપણે આજની રાત રોકાવા માટે. તો પેલા પાછળ આવે છે અને જગ્યા જોઈએ છીએ, મળે એટલે પહોંચીએ ત્યાં. ગાઈસ, બધે પૂછી રહ્યા છીએ કે જગ્યા કઈ બાજુ છે. તો ફાઇનલી અત્યારના ગાઈસ વાગ્યા છે આઠ અને ભાઈ અમને આપણને જગ્યા મળી ગઈ છે. કાનોડ, કનોડ, કનોડ જે નામ છે ત્યાં એક મંદિર હતું, જોઈ લો મંદિર. અહીંયા રાત્રે ભાઈ અમારે ઊંઘવાનું છે. ત્યાં અખંડ જ્યોત છે અને થોડી વાર પછી ભાઈ જમવાનું છે. જમવાનું લેવા ગયા છે હોટલમાંથી, જમી લઈએ પછી ઊંઘી જઈએ ભાઈ. તો જમી લીધું છે, હવે બધાને કહી દઈએ ભાઈ ગુડ નાઇટ. અરે ભાઈ ગુડ નાઇટ ભાઈ, ગુડ નાઇટ, ગુડ નાઇટ અજુભાઈ, ગુડ નાઇટ ગોપુભાઈ, ગુડ નાઇટ. અરે ગુડ નાઇટ ભાઈ, ચલો મળીએ ગાઈસ નવા બ્લોગમાં નવા દિવસમાં.
ગુડ નાઇટ.